ભાભરના જાગૃત નાગરિકે કહ્યું, ચાઇનીઝ દોરી કેટલી ઘાતક, વેચાણ કરનાર સામે માનવ વધનો ગુનો દાખલ કરવા કરી માંગ. ભાભરના જાગૃત નાગરિકે કહ્યું, ચાઇનીઝ દોરી કેટલી ઘાતક, વેચાણ કરનાર સામે માનવ વધનો ગુનો દાખલ કરવા કરી માંગ. ઉત્તરાયણ નજીક આવતા જ ભાભર શહેરમાં જાહેર માર્ગો, બજારમાં ઠેર ઠેર પતંગ દોરીના સ્ટોલો જોવા મળી રહ્યા છે, જેમાં કેટલીક જગ્યાએ ખાનગીમાં વેપારીઓ રૂપિયા કમાવાની લયમાં ઘાતક ચાઇનીઝ દોરી ચોરી છુપેથી વેચાણ કરતા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા તપાસ કરવી જરૂરી છે. ઘાતક ચાઇનીઝ દોરી વિશે નડિયાદની ઘટના બાદ ભાભરના સેવાભાવી જાગૃત નાગરિક અરવિંદભાઈ પટેલે કહ્યું કે ચાઇનીઝ દોરી વેચનારા વેપારી સામે માનવવધનો ગુનો દાખલ કરવો જોઈએ.
મિત્રો, આજના અખબારમાં એક ઘટના જાણવા મળી. નડિયાદમાં 25 વર્ષની યુવતી ચાઇનીઝ દોરીથી ગળું કપાઈ જવાથી એનું મૃત્યુ થયું. એક્ટિવા ઉપર આ દીકરી જઈ રહી હતી અને ચાઇનીઝ દોરી એના ગળે વીંટાઈ ગઈ અને ત્યાં એનું ગળું કપાઈ ગયું. બહુ નાની લગતી આ ઘટના ખરેખર તો કાળજું કંપાવનારી છે. એ દીકરીના એક મહિના બાદ લગ્ન થનાર હતા અને એના પરિવાર ઉપર આફત આવી પડી. સરકાર છેલ્લા ઘણા વર્ષોથી કહી રહી છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરો. ચાઇનીઝ દોરીને જે લોકો વેચતા હોય એના માટે કોઈ દંડનાત્મક જોગવાઈ પણ છે. પણ હવે ખરેખર તો જે લોકો ચાઇનીઝ દોરી વેચે છે એને સદોષ માનવ વધના ગુન્હા હેઠળ એની ધરપકડ કરવી જોઈએ અને જે ખરીદદાર છે એને કદાચ ખબર ન પણ હોય.